તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો તમે પણ મોજમાં અને અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં, અને આજનો બ્લોગ મારી રૂમમાંથી સ્ટાર્ટ કરું છું. તો ચાલો મિત્રો, આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરીશું. તો મિત્રો, ઘણા સમયથી મેં દાઢી કરાવી નથી. તમને લાગતું હશે કે કેટલી મોટી દાઢી થઈ ગઈ. મને પણ એવું લાગે છે, કેમ કે આજ પહેલી વખત પ્રથમવાર મેં એક મહિનાથી દાઢી નથી કરાવી. અને તમને મેં પ્રીવિયસ બ્લોગમાં મેં કીધું હતું કે મારા ઘરે સવા મહિનાથી બરિયા બાપજીની બાધા હતી, એટલા માટે વાર, નખ અને દાઢી નથી કરાવવાની, એ મારી ટેક હતી. તો ફાઇનલી મિત્રો, બાધા પૂરી થઈ ગઈ છે, પણ હવે આ દાઢી કરાવવાની છે, પણ અત્યારે નથી કરાવવાનો અને વાર પણ નથી કપાવવાનો, કેમ કે દસ ને અગિયાર ને બાર લગ્ન છે, એટલા માટે જો અત્યારથી હું કપાઈ કપાવી દઈશ તો આગળ મારી દિક્કત થશે. એટલા માટે કે નવ કે દસ તારીખે I think હું વાર કપાવવા જવાનો છું અને દાઢી પણ કરાવવા જવાનો છું. તો પ્લીઝ દોસ્તો, કમેન્ટ કરજો કે હું દાઢી સેટ કરાવું કે પછી આખું ક્લીન એન્ડ ક્લિયર કરાવી નાખું અને મૂછો રાખું યા ના રાખું. પ્લીઝ મને કમેન્ટ કરજો, કેમ કે મૂછો તો પહેલા રાખતો હતો, પછી હવે નતો રાખતો, રીતિકાએ કીધું હતું. પણ આજનો વખત મને કંઈક અલગ વિચાર આવે છે કે મૂછો રાખું યા ના રાખું અને દાઢી પૂરી ક્લીન એન્ડ ક્લિયર કરાવું કે પછી સેટ કરાવું. તો તમે મને કમેન્ટ કરીને પ્લીઝ જણાવી દેજો. તો ચાલો મિત્રો, હવે વ્લોગની શરૂઆત ઉપરથી તો કરી દીધી છે અને તમને લાગતું હશે પતંગો મારા ઘરે કેટલી બધી છે જોવો તો, કેમ કે આ ઉત્તરાયણની પતંગો હજુ પણ મારા ઘરે જ છે. જો હજુ પણ આટલી બધી ચકાવી ચકાવીની આટલી પતંગો બચી હતી અને આ પતંગો હોળી જ્યારે પણ હોળી આવે ત્યારે સળગાવી દઈશું. તમને ખબર હશે કે એક વર્ષ લગી પતંગો આપણા ઘરમાં ના રાખાય. અને અહીંયા તો બહાર તો જુઓ દિવેલા સૂક્યા છે, કેમ કે તમને મેં પ્રીવિયસ વિડીયોમાં કીધું હતું કે દિવેલા રણવા જવાનું હતું અને ગઈકાલે જેટલા પણ પાકી ગયા છે એ દિવેલા મેં લણી લીધા છે અને આ સુકાવા માટે અહીંયા મૂકી દીધા છે જુઓ. અને આ જ્યારે પણ સુકાશે ત્યારે ઠેસર લાવવામાં આવશે અને ઠેસરથી આને સાફ સુથરા કરીને પછી સુકાવવાના આવશે. પછીથી જો આ બધી જે છે આ જે એની એ બધું કાઢી નાખવામાં આવશે અને હજુ આ લીલા દિવેલા છે જો, અને એ સુકાતા સુકાતા મહિનો જેવું લાગશે હજુ તો, કેમ કે તાપ છે હજુ, તાપથી એટલા માટે અહીંયા અમે રાખ્યા છે. તો હજુ તો ફેલાવાના છે. બાકી અહીંયા તો એક બાજુ ઢગલો કરી દીધો છે ગઈકાલે, પણ ગઈકાલે મને ટાઈમ મળ્યો નહોતો એટલા માટે અમે ફેલાવ્યા નથી. પણ જો કે આટલી બધી જે ખાલી જગ્યા છે તે અહીંયા એ બધી અમે અહીંયા બધું અહીંયા મૂકી દઈશું. તો ચાલો મિત્રો, હવે નીચે જઈએ, કેમ કે રીતિકા અને રૂહી તો ગયા છે બજારમાં અને એ બજારમાં ગયા છે તો પછી એ લોકો શાકભાજી લેવા ગયા છે. શાકભાજી આજે શું લાવશે એ આપણે નીચે જઈને જોઈએ. બાકી અત્યારે તો હું કપડાં પહેરવા માટે ઉપર આવ્યો હતો કે મેં વિચાર કર્યો આપણે બ્લોગ પણ સ્ટાર્ટ અહીંયાથી કરી દઈએ. અહીંયા બધું ઘણું બધું કામ બાકી છે, કપડાં પણ વારવાના બાકી છે, પતંગો પણ આપણે કમ્પ્લીટ કરવાની છે. જો કેમ કે અહીંયા ઉપર અમે ઊંઘવા આવતા નથી એટલા માટે ઉપર બહુ ખાસ ધ્યાન આપતા નથી. ઉપર ઊંઘવા માટે આવીશું અને રહેવા માટે આવીશું, કેમ કે ઉપર બધી રૂમ થોડીક ડસ્ટવાળી થઈ ગઈ છે, રૂમને પણ સાફ કરવાની છે. તો ચાલો મિત્રો, જઈએ નીચે અને એ લોકો હજુ તો ગયા છે બજારમાં, તો જોઈએ કે શાકભાજી શું લઈને આવે છે. એટલે કે આપણે કશું રહી તો રૂમાલ તો લઈ લીધો છે, તો આપણે દરવાજાને બંધ કરી દઈએ છીએ જે નીચે. તો ચાલો, તો નીચે આવતા તરત અમારી રૂહી અમારે આવી ગઈ છે. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. હું ભરી હોય કેમ તે ત્યાં પડેલી? રૂહી ઊભા થયો, ચલો. કેમનું પડી ગઈ બેટા? ચલો, અચ્છે બચ્ચે રોતે નહીં હે. ગુડ મોર્નિંગ રીતિકા, જય માતાજી. જોરદાર લાગે આજ તો. જો અમારી વીરની કીટ તો ક્યાં પડી છે?
આ કીટ કઈ મૂકી જોવો તો, ચલો મૂકી દઈએ કીટ. ગુડ મોર્નિંગ વીર. ઓ વીર, સવાર સવારમાં ઊંઘી જ રહ્યો છે, આની તો સવાર થતી જ નહીં. ખાઈ પીને સૂઈ જવાનું નહીં વીર? ઓ વીર, good morning mummy.
Good morning.
તો શું બનાવવાનું છો ઋતિકા આજે?
ઈંડા કરી.
ઈંડા કરી. ઓ વાવ, બહુ દિવસ ઈંડા કરી બનાવવા નહીં.
બહુ દિવસ
આ ઋતિકાની કોદરી તો તૈયાર થઈ ગઈ છે. જો કેમ આજે મોડી કોદરી બનાવી ઋતિકા?
મોડી બનાવી, કામમાં નવરાશ.
બરાબર. અને અમારા ઘરમાં વાસણ તો જો રહેવા જ રહેવા માટે તો કેટલા છે? હું છું, ઋતિકા છે, મમ્મી પપ્પા છે. ઓનલી ફોર ચાર જ લોકો છે ઘરમાં રહેવા વાળા. અને વાસણ જો કેટલા બધા થાય છે,
બધું ખાવા નહીં જોતું, બધી જાતનું ખાવાનું નહીં જોતું.
કેમ કે રીતિકા હવે, હા રીતિકા તેનો સવા મહિનો પૂરો થઈ ગયો છે અને રસોડામાં એન્ટર થઈ એટલા માટે તો હું તો નવું ખાવાનું બનાવે છે. આજે તો ફાઇનલી એક મહિના પછી ઈંડા કરી ખાવાનો છું. જો કે રીતિકા ઈંડા લાવી દીધા છે, જોવો તો કેટલા લાયા? છ છ ઈંડા લાયા છે.
છ.
તો મસ્ત મજાની મસાલેદાર.
બે મારા ને તમારા એક એક.
અરે વાહ, બે તારા એમ ને?
હા,
ઓકે ઓકે. તો રૂહી શું કરું છું બેટા? ઓય આજે વાર કપા જવાનું છે આપણે?
આજે ટાઈમ મળે તો જઈશું, નક્કી નહીં.
કેમ ઋતિકા રૂહીના વાર નહીં કપાવવાના આપણે?
જવાનું પણ નક્કી નહીં.
બરાબર, કદાચ ટાઈમ મળશે જઈશું નહીં?
હા,
ઓકે, તો કદાચ જો ટાઈમ મળશે બપોરે નવરાશ પડે છે રીતિકા, તો પછી અમે રૂહીના વાર કપાવવા જવાના છે, સાથે પીહુના પણ વાર કપાવી લઈશું. રૂહી આજ વાર કપાવવાના બેટા? કેમ ફ્રીજમાં મૂકું છું? જો ફ્રીજમાં મૂકે છે
શું ફ્રીમાં મૂકો?
વેફર ચિપ્સ કેમ મૂકી છે? અંદર મૂકી છે નહીં. તો રીતિકાનો નાસ્તો તૈયાર થાય છે હવે, જો કે તૈયાર થઈ ગયો છે.
ગોળી એક નંબરની
તો ચાલો મિત્રો જઈએ બહાર. તો જો મિત્રો અહીંયા તો ઈંડા ને બટાકા બાફી દીધા છે રીતિકાએ, ને અહીંયા રીતિકાએ તો મરી મસાલા મસ્ત મજાના વાટી દીધા છે. આ ડુંગળી કેમ મારો રીતિકા?
ઈંડા કરીને નાખવા માટે
ઈંડા કરીમાં ડુંગળી સારી લાગે?
સારી લાગે જ ને. પહેલી વાર ખાવ છો?
પણ ડુંગળી મેં નાખી કે જોયું નહીં એટલા માટે તને
હું તો ડુંગળી ટામેટું બધું નાખું છું.
એવું એમ ને? બરાબર. તો જો અહીંયા તો બધું સમારાઈ ગયું છે. આ તો રીતિકા મહેમાન આવે છે નહીં આપણા ઘરે?
હમ, મહેમાન આવે છે મારા કાકા ને કાકી.
હમ તો આજ તો રીતિકાના કાકા કાકી આવે છે, તો ઈંડા કરી તો અમારી બનાવે છે, પણ એમનો ફોન આવ્યો એ બપોર પછી આવવાના છે, તો એમના માટે ગરમ ગરમ ખાવાનું બનાવશે રીતિકા. કેમ કે હા બપોર પછી આવવાના નહીં રીતિકા? બપ હા એક દોઢ વાગે આવે ત્યાં લગી અમે અત્યારનું ખાવા બનાવી દીધીએ.
એક દોઢ વાગે આવશે લગભગ. સાથે સાથે બનાવી જ દઈશ બધું.
એવું એમ ને? પણ ઠંડુ નહીં થઈ જાય?
ફોન લગાવી દઈશ, નીકળ્યા કે નહીં નીકળ્યા.
હા, જો કદાચ મોડા આવવાના હશે તો એમના આવતા પછી બનાવશે, અને જો વહેલા આવવાના હશે તો અત્યારે બનાવી દેશે, કેમ કે વહેલું બનાવેલું ખાવાનું ઠંડુ થઈ જાય તો મહેમાનને ઠંડુ ખાવાનું ના અપાય, કેમ કે તાજું તાજું ગરમ જ આપવાનું હોય, તમને ખબર જ હશે. તો રીતિકાના કાકા કાકી આજે દોઢ મહિના પછી ખબર કરવા આવે છે, કેમ કે ઘરે રૂહીને બરે બાપાની બાધા હતી, એટલા માટે બધા જ મહેમાનોને મહેમાનોને અમે ના પાડી દીધું કે ખબર કાઢવા આવશો નહીં રીતિકાની. તો હા બાકી હતા એ બધા જ મહેમાનો હવેથી ચાલુ થશે ખબર કાઢવાની રીતિકાની, અને નવું નવું ખાવાનું બનાવીને ખવડાવવાની મને તો બહુ જ મજા આવશે, કેમ કે મહેમાનો સાથે પણ હું પણ ખાઈશ, જે હું રાહ જોઈ રહ્યો છું નહીં રીતિકા?
બાકી હતા એ બધાને
અને રીતિકાના હાથનું તો ઓર મજા આવશે ખાવાની.
સારું જ કહેવાય ને.
તું તું રીતિકા સાડી ક્યાં લેવાની છું? લેવા આપણે
ટાઈમ જ નહીં મળતો જો થઈ ગઈ. હાજે બેટા,
પણ ઓગણત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ લગન છે ને હિમાલીનું?
અઠ્યાવીસ ઓગણત્રીસો પહેરવાની, એટલો વાંધો નહીં.
બરાબર, હજુ થોડું વાર છે.
દસ દિવસ પછી લઈશ તો વાંધો નહીં.
બરાબર. અને ડુંગળી મોરતા મોરતા રીતિકાના આંખોમાં આંસુ પણ આવી ગયા. એવું કેમ ડુંગળી રડાવે કેમ રીતિકા?
એ રડાવે છે ડુંગળી.
આમાં એવું કેવું આવતું છે?
મને કાપશો ને તો તમને રડાઈશ એમ કે.
એવું નહીં ને? વાત સાચી, પર રડાવે જ છે. મિત્રો, બપોરના એક વાગી ગયા છે, તો સાથે રોટલી છે અને સાથે છે ઈંડા કઢી. તો ચાલો મિત્રો, બહુ તકલીફ ભૂખ લાગી છે તો ફટાફટથી ખાઈ લઈએ. રુચિકા જરૂર માટે અલગ બનાવ્યું. મિત્રો, બપોરના દોઢ વાગી ગયા છે અને આપણા છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. સો બહુ જ એટલે બહુ જ ખુશી થાય છે. અત્યારે પાંચસો નવ્વાણું હતા, પણ અત્યારે છસો પૂરા થઈ ગયા છે. હું તમને બાજુમાં સ્ક્રીનશોટ લગાવી દઉં છું, જોઈ લો કે મારા છસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હતા અને એક મહિના પહેલાં મારા પાંચસો પૂરા થયા હતા અને એક મહિના પછી છસો સબસ્ક્રાઈબર પૂરા થયા. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. પ્લીઝ આવો ને આવો પ્રેમ આપતા રહેજો અને પ્લીઝ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તમારે સપોર્ટના કારણે હું આગળ વધતો રહીશ અને તમે જેવા કહેશો એવા કન્ટેન્ટ હું અપલોડ કરતો રહીશ. હું હોય પણ હસીશ ને તમને પણ હસાવતો રહીશ. તો પ્લીઝ દોસ્તો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો થોડું કામ છે એ બજારમાંથી કામ પતાવીને હું આવું છું, કેમ કે રીતિકાના કાકા કાકી બપોર પછી અત્યારે આવે છે. અત્યારે ફોન કર્યો તે નજીક જ છે, હવે આવતા જ હશે. તો અત્યારે વાગે છે દોઢ અને અમે તો પણ જમી લીધું છે, પણ એમના માટે ગરમા ગરમ ખાવાનું રીતિકા બનાવવાની તૈયારી કરે છે. તો ફટાફટથી હું બજારમાંથી સબ્જી લઈ આવું છું અને એ આવશે એની પહેલાં અમે ખાવાનું બનાવી દઈશું. અને શરદી થઈ ગઈ એવું લાગે છે મને, કેમ કે નાક બંધ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફટાફટ જઈએ બજારમાં અને સબ્જી લઈને આવીએ. ત્યાં લગી એના કાકા કાકી આવી જાય પછી એમને જમાડીને પછી વિદાય આપીશું. ત્યાં લગી બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બનાવી રહેજો. અને આજનો દિવસ મારા માટે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે, કેમ કે આજે મારા ફાઇનલી છસો સબસ્ક્રાઈબર પૂરા થયા છે. એ બદલ તમારો ફરીથી કહું છું કે ખૂબ ખૂબ આભાર. તો હેલો મિત્રો, હવે સાડા પાંચ વાગી ગયા છે રાતના અને મસ્ત રીતે અમારા જસ્યા કાકા કામ કરે છે.
કઈ વાંધો નહીં,
જો એક બાજુ દિવેલા બધા અહીંયા ફેલેલા હતા, એક બાજુ અહીંયા ઢગલી કરી દે છે. અહીંયા ઢગલી કરવાથી શું થઈ જશે કાકા?
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હે, કઈ વાંધો નહીં. <laughs> એને હું શું કહું એ ખબર નહીં પડતી. બાકી અત્યારે અહીંયા હુકાઈ ખરા જશે ને? હુકાઈ જશે ને?
હો, ઉકે તો જવાનું ને, તાપ પડવાનું, ઉકે તો જવાનું ને.
તમારા સાથીદાર કઈ ગયા?
આવશે.
કઈ ગયા તમને ખબર નહીં?
ના બાપલા હવે ફેરવા પડશે ના, કાર મેચ થઈ જશે હું મારે.
શું એવું?
હા
બરાબર. પણ મને કઈ ખબર પડતી નહીં દિવેલા આમ શું કહેવાય.
બાપા, એ એમ તો કહું તમને, મારી જવાબદારી નહીં હો,
તમારી જવાબદારી શું નહીં પણ
આમાં કશું જવાબદારી મારી નહીં.
કેમ?
હમ
જો અહીંયા તો ઢગલો કરી દેવામાં આવે, કેમ કે આ ઢગલો કરશે એની ઉપર આપણે કાંકરી મૂકી દે ને, એની ઉપર ઢોકવાનું ને આપણે.
શું કરવા?
કેમ ઢોકવું ના પડે
શું આ તાપમાં ખુલ્લા તો જલ્દી ઉકાઈ જત.
એવું?
તો શું તમે કોમ જ ઊંધું કરાવો ભાઈ.
પણ આપણને કઈ અનુભવ નહીં મોદી, આપણને કઈ અનુભવ નથી એટલા માટે.
હમ
આમ તો નિક નેમ મોદી છે અને આમ રિયલ નેમ શું તમારું?
જસભાઈ.
જસભાઈ.
હા,
અને નિક નેમ મોદી, મોદી કાકા.
મોદી. હા,
ઓકે. અને બહુ જ કામમાં લાગે છે એમને, કેમ કે પૂરા ખેતરનું કામ અમારા જસ કાકા જ કરે છે. બાકી તમે એટલું બોલો, ઉભા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બોલો.
અમે કામ ખેતીનું કામ કરી છે, બરાબર?
હા ઓકે.
ઓકે, પણ અમને આ પોહાતું નથી એમને.
એમ નહીં, એવું નહીં બોલવાનું. તમે શું બોલવાનું હવે? એક એક મિનિટ, લાઈક કરો, બોલો બોલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ગમે તે કરો પણ કરો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, પણ કરો
અરે વાહ, જો આમ તો લાગે તને એમ જે પણ અભણ માણસ હોય બહુ ઇન્ટેલિજન્ટ હોય બોલવામાં, આપણને પણ પાછા પાડી દે. અને અમુક વાર એવા કંઈક જોક કરતા હોય, અમુક વાર એવા કંઈક શબ્દ બોલી દેતા હોય જે ગમત બની જાય.
ના, એવું તો ના બોલે,
ના ના, ખોટું તમે નથી બોલ્યા, ખોટું નહીં બોલ્યા, પણ શું કહેવાય કે અભણ માણસ હોય ને એ કેવા હોય ખબર?
એ અમારે ના બોલે કદાચ
આમ કે કદી છેતરાય નહીં, ખબર પડી? તમે ખેતીમાં છેતરાવો કદી?
ના છેતરાય ને
હા, હવે અમને ખબર નહીં પડતી જો આને શું કરવું શું ના કરવું, તમને ખબર પડે. તમે કામ નહીં કરી આલતા અમને તો પછી
કદી જ છે ને. તો પછી તમે આ રીતે ઢગલો કેમ મરાય?
કેમ?
તો કારું મેચ થશે, જવાબદારી હું નહીં લઉં.
એમ આ તો પપ્પાએ કીધું કે ઢગલો તમે મારી દો.
હા તો વાંધો ને, બીજા આવશે ને, બીજા આવશે ને, શુક્રવારે બીજા લઈ લઈશું ને પછી, બરાબર?
કેમ? હા હા હા, હજુ પેલો જ વારો જ કરો ને, બરાબર.
હા, પહેલો જ વારો છે.
તો આ ઢગલી મારવાથી કારા મેસ પડી જાય?
કારો થઈ જાય, જવાબદારી હું ના લઉં.
ના, જવાબદારી બધી તમારી જ છે ભાઈ.
ના ભાઈ,
જો મારા એક દિવેલા બગડ્યા ને તો બધી જવાબદારી તમારી.
હું જવાબદારી ના લઉં, ના લઉં, કાયદેસર નહીં લઉં.
કેમ? ના, આ તમે ઢગલો કેમ મારે તો પછી?
તો પછી તમે મારા ઢગલો કેમ મારા તમે કેમ?
કેમ? મેં કઈ કીધું તમને ઢગલો મારવાનો?
પછી તમે ચાર નહીં કહેતા તમે.
ના ના, એ તો પપ્પાએ કીધું એટલા માટે. આ જો જો મારે એક દિવાલે બગડે ને તો તમારું આઈ બનશે.
હું ના હું ના સેટિંગ કરું ના, કોઈ પણ ફોટો
કેમ? પણ આ તમે અહીંયા ઢગલો હતો, તમે અહીં કેમ નાખ્યો? કોને પૂછીને નાખ્યો તમે?
ત્યાં પેલું શું કહ્યું તું?
મેં કઈ કીધું?
ત્યાં પેલું શું કીધું?
મેં મેં કીધું જ નહીં. જો જૂઠું બોલે છે આ.
જો હા ના ના ના,
ના, તમે જૂઠું બોલો છો. જો એક પણ દિવેલાની ખોટ આવી તો બધી જવાબદારી તમારી રહેશે.
એ જવાબદારી તારી, બાપા જાય, જવાબદારી મારી નહીં.
કેમ?
બસ બાપલા આવી જશે, બફાઈ જશે.
એટલે આ ઢગલો કરે એનું ઉપર એ બફાઈ જાય
હા, બફાઈ જશે, કારું મેચ થઈ જશે, જવાબદારી મારી નહીં.
અને ખોટ આવશે આપણને.
હા, ખોટા જો બફાઈ જશે, દિવાળી બફાઈ જશે.
પણ મને એટલી બધી ખબર પડતી નહીં કે આ બફાઈ જાય કે ના બફાઈ જાય, મને શી ખબર?
એટલે બફાઈ જ જાય, છૂટું રાખવું પડે.
તો આને આમ ફેલાઈ રાખવો પડે એમ ને?
હા,
તો પછી આપણે ફેલાઈ દો ને, આ પપ્પાનું શું કામ હોય મારું?
ના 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 ના, હવે નહીં, હવે નહીં, ઘડી ઘડી નહીં.
કેમ? અરે કર દો ને,
ના, હવે મને એક જ વાત કહ્યું એટલે એક જ કામ કરવાનું.
અરે કર દો ને મારા માટે.
ના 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 ના,
હા, તો આ બધા તમે ભેગા કરો છો અત્યારે?
હા,
ઓકે, ચલો વેણી લો તો. અરે જે પણ ખોટ આવશે એ બધી જવાબદારી તમારી, બરાબર?
મારી નહીં, મારી નહીં.
ના, તમારી જ, તમારી જ કહેવાય.
હું શું લે કરું?
આ બધું તમે આવું અહીંયા શું?
ખેતી હું કરું, ખેતી હું કરું?
કેમ તમે કામ નહીં કરવા લાગતા તમારા ખેતરમાં?
તા કામ મને કરવા લાગે, પણ ખેતી હું કરું?
કેમ? ખેતી તમે જ કરો ને.
કામ કર, હું જવાબદારી ના લખું.
ના ના ભાઈ, બધું જવાબદારી તમારી જ છે.
ના ભાઈ,
હજુ અહીંયા ઢગલો મારી દીધો છે, બધી જવાબદારી બધી તમારી, બરાબર?
મારી જવાબદારી નહીં, હું તો કશું જવાબદારી નહીં.
જો સાડા સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને વિડીયો વિડીયોમાં બધું શૂટિંગ થઈ ગયું છે.
કશો વાંધો નહીં, હાથ વાગે તો વાંધો નહીં, કશો વાંધો નહીં. મારી જવાબદારી હું કશું જ ના લઉં.
આ વિડીયોમાં બધી શૂટિંગ થઈ, તમને પોલીસ સ્ટેશનમાં આપી દઈશ.
હા તો વાંધો નહીં, હાલ દીધા, હાલ હું જવા તૈયાર છું.
કેમ? કેમ કંટાળી ગયા ઘરથી?
મારું મારું
તો ચાલો મિત્રો, હવે નીચે જઈએ છે, કેમ કે હવે આ એવું કહેવા માંગે છે, ખેતી લાયક માણસ છે અને ખેડૂત પુત્ર છે, પહેલે જન્મથી ખેતી કરે છે, એમને વધારે ખબર પડે. તો એવું કહેવા માંગે છે કે અહીંયા ઢગલો કરવાથી જે પણ દિવેલા હોય એ કારા થઈ જશે. અને મારા પપ્પા એવું કહેવા માંગે છે કે ફેલાયેલા હોય તો વજનમાં ના પકડાય. અને આ એવું કહેવાય છે કે તમે જો ઢગલો આવી રીતે મારી દેશો તો તમે કે ખોટ આવશે અને કારા થઈ જશે દિવેલા. તો ખબર હવે માનવું કોનું, સાચું કોનું માનવું એ ખબર નથી પડતી. પણ હજુ પણ સાંજે ફોન કરીને બે ચાર જણની સહાય ઇન્ફોર્મેશન લઈ લઈશ, માહિતી લઈ લઈશ કે ઢગલો મારવાથી કંઈક નુકસાન થાય કે ના થાય. બરાબર? હું થશે
હા થશે નુકસાન, મારે તકલીફ થશે, નુકસાન થશે.
એવું નુકસાન થશે,
હા હા, બાફલા આવી જશે ને નુકસાન થશે.
પણ આપણે હું હજુ પણ પૂછી જોઉં છું, બરાબર?
હા પૂછ્યું
હજુ પૂછી જોઈશ, કોઈ નહીં, ટેન્શન નહીં. હજુ આપણી જોડે એક દિવસ છે, જો સાંજે ફોન મારી હું કહીશ કે આવું આવું છે મેટર, જો એ કહેશે કે તમે ફેલાઈ દો તો આવતીકાલે તમારે જ ફેલાવાના છે, બરાબર? આવતીકાલે તમે પહોંચી દેજો કોઈ કહેતો. જશે કાકા, આ તમે ઢગલો મારો ને, હું સાંજે કોઈને ફોન કરું એ એમ કે કે ઢગલો નહીં મારવાનો, તો પછી તમારે આ જેવા હતા એવું કરી આવવો પડશે.
મેં તમને કહ્યું તું ચોખ્ખટ રાખી તું, મેં ખુલ્લું રાખ્યું હતું, બરાબર?
હા,
ઉપર રાખ્યું હતું ઉકાળવા માટે. પ્રેશર ઉકાય તો ભાઈ આપણે બીજો માલ આવે ને પ્રેશર ઉપર પડી જાય,
હમ બરાબર.
બીજું લઈ આપણે.
ઓકે ચલો, ઓકે ઓકે ઓકે. અત્યારે તમે બધું ઢગલો કરી નાખો. તો ચલો મિત્રો, હવે જઈએ છીએ નીચે.
મારા ને જો હું તમને ચોખ્ખટ કહેવા માંગુ, બરાબર?
હા હા,
આ બાફલા આવી છે.
વાંધો નહીં, હું ફોન કરી દઉં. ચલો ઓકે, તમે ભેગા કરી દો, બરાબર?
હા વાતો નહીં.
તો ચલો મિત્રો, હવે જઈએ છીએ નીચે. અને મારું વીર ને રીતિકા રૂહી તો સૂઈ ગઈ છે, ત્રણ વાગ્યાની સૂઈ ગઈ છે, પાંચ વાગે ઉઠી નથી, બે કલાકથી સૂઈ ગઈ. તો જઈએ એ જાગે છે કે નહીં જાગી. ઓ વીર જાગ્યો, ઓ વીર, વીર જો કેવો મસ્ત મજાનો જાગી ગયો છે. એની દીદી સૂઈ ગઈ છે અને અમારો વીર જાગે છે. ઓ વીર. અને આ રીતિકા તો લેસન શું કરે? ટાઇટલ મારી આપું છું રીતિકા, બરાબર?
ટાઇટલ લખું છું.
તો પીહુની ટાઇટલ અહીંયાથી જોઈ જોઈને મારી આપે છે. અને વીર તો અહીંયા છે. ઓ વીર, જો મમ્મી પીહુ દીદીને ટાઇટલ મારી આપે જો. ઓ વીર, ઓ તેરી વીર, ઓ વીર, ટાઇટલ મારી દીધું.
હો, મારી ટાઇટલ.
ઓકે. જો મિત્રો, આવા કપડાં લઈને આવ્યા છે રીતિકાના કાકા કાકી. અને આ ચડ્ડો, ચડ્ડી છે ને, ચડ્ડો ચડ્ડો અને આ છે ટી શર્ટ, અને સાથે રૂમાલ લઈને આવ્યા છે.
ચડ્ડો.
અને ઘી, કોદરી, સૂજી બધું લાવ્યા નહીં.
હા.
મસ્ત કપડાં છે નહીં? ટી શર્ટ જોરદાર લાગી મને.
હમ, કલર મસ્ત.
હા, કલર જોરદાર છે, કેમ કે વીર જ્યારે પણ પહેરશે ને એને કલર મસ્ત લાગશે. અને સાથે ચડ્ડાનો કલર પણ મેચિંગ આવી જાય છે. આમ કોમ્બિનેશન સારું છે, જો
સરસ.
મસ્ત કોમ્બિનેશન છે.
જોરદાર કપડાં.
પીહુ તું લેસન કરી લે બેટા, લેસન કરતી કરતી જોવા આવે છે, બોલો.